સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં રખડતા કૂતરાનો આતંક સામે આવ્યો છે, જેમાં ભૂખ્યા ડાઘિયા કૂતરાએ સોફા પર સૂતેલા છ વર્ષના બાળક પર હુમલો કર્યો હતો, જેના પગલે બાળકને માથામાં પંદર ટાંકા લેવા પડ્યા છે. આ સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ ગઈ હતી. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ, રખડતું કૂતરો ખોરાકની શોધમાં ડિંડોલી વિસ્તારમાં આવેલા સાઈ દર્શન એપાર્ટમેન્ટમાં ધસી આવ્યું હતું, જ્યાં એક ઘરમાં કામવાળી બાઈ પોતાના છ વર્ષના બાળકને સોફા પર સુવડાવીને કામમાં વ્યસ્ત હતી. એવામાં કૂતરાએ સોફા પર સૂઈ રહેલા છ વર્ષીય બાળકને ખેંચીને જમીન પર પટક્યો હતો, જે બાદ કૂતરાએ માસૂમ બાળકના માથામાં બચકા ભરતા તે લોહીલુહાણ થઈ ગયું હતું. આ દરમિયાન બાળકના રડવાનો અવાજ સાંભળીને મકાન માલિક બહાર દોડી આવ્યા હતા, જેમણે કૂતરાને ભગાડ્યું હતું, જે બાદ બાળકને ગંભીર હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું, જ્યાં તેને માથામાં પંદર ટાંકા લેવા પડ્યા છે.